મહેસાણામાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો માત્ર કાગળ ઉપર જોવા મળ્યો. મહેસાણા જિલ્લામાં તેરથી સત્તર વર્ષની ત્રણસો એકતાલીસ દીકરીઓ સગર્ભા મળી આવી. આરોગ્ય વિભાગના એપ્રિલ બે હજાર પચીસથી ડિસેમ્બર બે હજાર પચીસના ગાળાના સર્વેમાં સામે વિગતો આવી છે. તેરથી સત્તર વર્ષની ત્રણસો એકતાલીસ દીકરીઓ સગર્ભા મળી આવી છે. ચૌદ વર્ષની મહેસાણા તાલુકામાં બે દીકરીઓ પણ મળી આવી છે. પંદર વર્ષની ચોત્રીસ દીકરીઓ સગર્ભા, જેમાં બહુચરાજીમાં એક, કડી તાલુકામાં આઠ, ખેરાલુમાં બે, મહેસાણામાં દસ, સતલાસણામાં ત્રણ, ઊંઝામાં બે, વડનગરમાં ત્રણ, વિજાપુર ચાર, વિસનગર એક મળી કુલ ચોત્રીસ દીકરીઓ સગર્ભા મળી આવી છે. બહાર આવેલા આંકડાઓ પરથી બાળ લગ્નો થયાનું પણ દેખાઈ રહ્યું છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.